મગફળી બાહુબલી ઉનાળુ વાવેતર કરેલું, ચોવીસ નંબર બાહુબલી. થોડું ખૂકું પડતું હોય એવું લાગે. ચોવીસ નંબર મગફળી બાહુબલી ઉનાળુ વાવેતર. જો મિત્રો બેઠક એની, પછી તમને આખો લોટ દેખાડું. દેખાડો સુખાભાઈ ભેગા કરી. જો ઉનાળુ મગફળી બાહુબલી, આ આખો લોટ છે. જય શક્તિ એગ્રો કોંઢ. આ બિયારણ લેવા માટે નવ્વાણું સાત ચાલીસ ત્રેપન જીરો ત્યાંસી ઉપર ફોન કરવો. હાજરમાં મટીરિયલ મળી જશે.